નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોરારી બાપુ ઉપર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્નીનું નિધન થયું છે. નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું નિધન થયું છે. તેમને ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલાગજડા ત્યારે ખાતે તેમના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે અને તેમના નિધનના કારણે ભારે ગમગીન ફેલાઈ ગઈ છે. વાત કરવામાં આવે તો નર્મદાબેન સાથે મોરારી બાપુના લગ્ન વણોટ ગામ થયા હતા અને તેમની અંતિમ વિધિ આજે સવારે 9 વાગે તલાગજડા મુકામે યોજવામાં આવશે. તેમના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. નર્મદાબેનના થોડાક સમય ત્યારે તબિયત ખરાબ હતી અને 2 દિવસ અન્નનો ત્યાગ કર્યો હતો. ત્યારે મિત્રો, ત્યારે રાત્રે તેમને દેહનો પણ ત્યાગ કર્યો છે. ત્યારે મિત્રો, મોરારી બાપુ ધર્મપત્ની નર્મદા 75 વર્ષના ઉંમરમાં દેશ છોડ્યો છે. મોરારી બાપુના લગ્ન વડોદ ગામમાં નર્મદાબા સાથે થયા હતા અને તેઓની સમાધિ વિધિ તલાગડા મુકામે કરવામાં આવશે. મોરારી બાપુની પત્ની નર્મદાબેન ગઈકાલે મોડી રાત્રે 1:30 વાગે દેહ ત્યાગ્યો હતો અને મિત્રો, તેમના પાર્થિવ દેહને તલાકજડા ત્યારે નિવાસસ્થાને સમાધિ આપવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.